ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશનના સભ્ય કનુભાઈ પટેલ, જેઓએ તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી, ત્યારે તેઓએ તેઓએ કરેલા કામના બિલ માટે છેલ્લી કક્ષાના પ્રયત્નો કર્યા હતા. આત્મહત્યાના બે ત્રણ દિવસ પહેલા પણ તેઓએ જે તે અધિકારીને કીધું હતું કે મારું બિલ કરાવો, નહીતર મારે નાણાંની ભીસના લીધે આપઘાત કરવો પડશે. છતાં પણ અધિકારીએ તેમની વાતને ગંભીરતાથી ના લીધી એવું પણ જાણવા મળ્યું છે. જે તે અધિકારી બિલ કાઢવા માટે ઉચ્ચ ટકાવારીની માંગણી કરતા હતા અને કામ ચાલુ હોવા છતાં ખોટી નોટિસ આપીને માનસિક ત્રાસ આપી અમાનવીય વર્તન કરતા હતા. ત્યારે આવા નિષ્ઠુર અને ભ્રષ્ટ અધિકારીને શિક્ષાત્મક પગલાં આપવા જોઈએ તેમજ આકરામાં આકરી સજા થવી જોઈએ તેવી કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમના બાકી બિલના નાણાં જલ્દીથી મળે એવી રજૂઆત કરી હતી. સાથે જ સરકારનું ધ્યાન દોરવા માટે કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે અમે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો વતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે, GUJARAT રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે GUJARAT રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં, અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને GUJARAT રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.